ઉપલેટા તાલુકાનું લાંઠ ગામ વિહોણું સતત બે દિવસથી વરસી રહેલા વરસાદ વચ્ચે ભાદર મોજ અને વેણુ નદી ઓવરફ્લો થતા ભાદર નદીના પાણી ઉપલેટા તાલુકાના લાઠ ગામમાં ફરી વળતા ગામમાં નીચાણવાળા વિસ્તારના ઘરોમાં પાણી ઘૂસી રહ્યા છે તેમજ જળબંબાકારની પરિસ્થિતિ સર્જાયેલ છે વાહનવ્યવહાર સંપૂર્ણપણે બંધ થઈ જતા ગ્રામજનોની પરિસ્થિતિ દયનીય બનવા પામેલ છે

તેમજ આજુબાજુમાં ભાદર મોજ વેણું જે આ ત્રણેય નદીઓ આવેલી છે જે ઓવરફ્લો થતાં અમારું લાડગામ નીચાણવાળા વિસ્તારમાં આવતું હોય તેથી મોજ વેણુ અને ભાદરના પાણી ગામમાં ફરી વળ્યા છે અને હાલમાં ભાદર નદી ઓવરફ્લો થતાં ગામ પણ સંપર્ક વિહોનું થયેલું છે તેમજ વાહન વ્યવહાર બંધ થયેલું છે ત્યારબાદ અહીંયા સુધી તંત્ર પણ સાથે જોડાયેલ છે વારંવાર મામલતદાર સાહેબ સાહેબ તેમજ એસબારાસભ્યશ્રીનો પણ કોન્ટેક્ટ ચાલુ છે છતાં પણ આવેલા છે તે નીચાણવાળા મકાનોમાં પાણી ઘૂસવાની તૈયારી છે અને જે લોકો વાડી વિસ્તારમાં રહેતા હતા તેમનું અમે સ્થળાંતર કરાવી અહીંયા સમાજવાડીમાં લોકોને રાખેલા છે બસ એ જ અસ્તુ અહેવાલ વિપુલ ધામેચા લોકાર્પણ